ઇન્વિન્સિબલ એનજીઓ દ્વારા drugs જનજાગૃતિના મહત્વપૂર્ણ વિષય પર સતત કાર્ય કરવામાં આવે છે. સંસ્થા દર વર્ષે અલગ અલગ વિષય પર કેમ્પેન ચલાવી લોકોમાં માદક દ્રવ્યના દૂષણ અંગે જાગૃતિ ફેલાવવાનું કામ કરે છે. આ કડીમાં નો drugs કેમ્પેનના ભાગરૂપે કચ્છ જિલ્લામાં બારમી જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી અગિયાર દિવસીય સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીમાં એનજીઓના ટોટલ સત્તર સાયકલર્સ જોડાયા છે. આ સાયકલ રેલી બાર જાન્યુઆરીના નારાયણ સરોવરથી પ્રારંભ થઈ, જે કોસ્ટલ વિસ્તારમાં ફરી તેરમી જાન્યુઆરીના રોજ પૂર્વ કચ્છના અંજાર અને ગાંધીધામ પહોંચી હતી. આ રેલીનું સ્વાગત પૂર્વ કચ્છ જિલ્લા ખાતે અંજાર વિસ્તારમાં પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું અને ત્યાંથી અંજાર અને એસઓજી પોલીસ જવાનો સાયકલ રેલીમાં જોડાયા હતા, જેઓ રોટરી સર્કલ ગાંધીધામ થઈ પ્રજાપતિ સમાજવાડી ખાતે drugs અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીઓને drugs સામેની લડાઈમાં જોડાવા આહવાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ જનજાગૃતિ સાયકલ રેલી છવ્વીસમી જાન્યુઆરીના રોજ દમણ ખાતે પૂર્ણ થશે. Report by Bharati Makhijani, Gandhidham.
Drug consume કર્યું. ઇન ઇન્ડિયા, હું ઇન્ડિયાની વાત કરું તો અરાઉન્ડ એક કરોડ અઠ્ઠાવન લાખ છોકરાઓ દસથી સત્તર વર્ષની અંદર બે હજાર ત્રેવીસની અંદર એ લોકોએ ડ્રગ કન્ઝ્યુમ કર્યું. સો આ ડેટા બહુ જ ચિંતિત કરે આપણને અને આ જ ડેટાને ઘટાડવા માટે અમે લોકો આ રાઈડ કરી રહ્યા છીએ. એ પિયર પ્રેશરના લીધે કે ભાઈ, એમનો કોઈ મિત્ર છે, એમને કહેશે, લે ટ્રાય તો કર, બરાબર? કોઈ પૂછે, લે ચોકલેટ ખાવી છે? એવી રીતના પિયર પ્રેશરની અંદર કે મારો ફ્રેન્ડ કરી રહ્યો છે તો હું કેમ નહીં? આ એક બહુ મેઇન રીઝન છે કે એ લોકો કરતા હોય છે. અચ્છા, પહેલો ડોઝ બહુ ફ્રીમાં આપશે કે લે તું ટ્રાય કર. હવે જ્યારે એને ભાવશે ત્યારે શું? તો એક ટાઈમ કેવો આવશે કે તમને નોર્મલ જીવવા માટે ચાની જરૂર પડી જશે. બસ, જે drugs છે ને એ આવું જ કરે છે. પહેલી વખત લેશો તો એ તમને ફૂલ આનંદની અનુભૂતિ કરાવશે, બટ પછી તમારે જે તમારી રોજ બરોજની જે જરૂરિયાત છે એ વસ્તુ કરવા માટે પણ તમારે ડ્રગ્સની આદત લેવી પડશે. અને છેલ્લે આના નુકસાન બહુ બધા છે. ત્રણ ટાઈપના નુકસાન છે: સામાજિક, આર્થિક અને પારિવારિક. તમારું પરી તમારું જે તમારું જે ફેમિલી છે, ઓબ્વિયસલી એને નુકસાન કરશે. Drugs બહુ મોંઘા આવે છે. તમે લાઈક એની કિંમત પાંચ હજારથી લઈને લાખોમાં હોય છે. શું તમારા ફેમિલી પર આ બર્ડન, એક્સ્ટ્રા બર્ડન એ હેરાન કરશે? ચોક્કસ કરશે. અને ઓબ્વિયસલી આ બધાના લીધે તમારા પોતાના હેલ્થ ઉપર પણ ફરક પડશે. તમે તમારી યાદશક્તિ ઓછી થઈ શકે છે, તમારા મગજની અંદર જે મગજનો જે તમારો વિકાસ થતો હોય ને એ અટકી જશે. અને છેલ્લે જ્યારે પણ કોઈ ડ્રગ એડિક્ટ હશે, છેલ્લે બહુ જ સ્ટ્રેચમાં એનું મૃત્યુ પણ પોસિબલ છે drugs લેવાથી. સો અમારો એક જ મોટો છે કે જેટલા પણ યુવાનો પહેલો ડોઝ લેવાની ટ્રાય કરી રહ્યા છે કે એમને મળી રહ્યો છે ક્યાંયથી પણ, એનો એ ડોઝને અમે એવા લોકોને પ્રેરિત કરીએ કે તમે પહેલા ડોઝને ના પાડો, કારણ કે પહેલો ડોઝ ફ્રી હશે બટ એના પછીના બધા ડોઝ એ જ વ્યક્તિનું જીવન બરબાદ કરી દેશે. સો I hope કે તમને આ વસ્તુ માહિતી મળી હશે, તમે આનાથી પ્રેરિત થયા હશો અને આ જ વસ્તુ તમે તમારા મિત્રોને આગળ વધારશો કે જ્યાં પણ આવું થઈ રહ્યું છે એને રોકે, પોતે પણ રોકે ઇફ ક્યાંય થઈ રહ્યું છે તો, અને એની પોલીસને જાણ કરે. ઓકે, સો તમે આમાં મને મદદ કરશો?